જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, hindu ધર્મમાં પૂર્ણિમા અને અમાવસ્યાની તિથિને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માઘ માસમાં આવતી પૂર્ણિમાને માઘી પૂર્ણિમા કહેવામાં આવે છે. આ વર્ષે માઘી પૂર્ણિમા 14 ફેબ્રુઆરીએ આવે છે. પૂર્ણિમાના દિવસે કોઈપણ પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. તેમજ એવું કહેવાય છે કે જે આ દિવસે સાચા મનથી શ્રી હરિની પૂજા કરે છે તેને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે છે અને લક્ષ્મી માતાની કૃપા રહે છે. મિત્રો, માઘ માસની પૂર્ણિમાની તિથિની શરૂઆત 23 ફેબ્રુઆરીના રોજ બપોરે 3:36થી થશે, જેની સમાપ્તિ 24 ફેબ્રુઆરીના રોજ સાંજે 6:03 થશે. માઘ માસની પૂર્ણિમાનું વ્રત 24 ફેબ્રુઆરીના દિવસે રાખવામાં આવશે. તેમજ પૂર્ણિમાને દિવસે સવારે 5:11થી 6:02 સુધી કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું શુભ રહેશે અને તેનાથી વ્યક્તિ તેના તમામ પાપોમાંથી મુક્ત થઈ જશે. માઘ પૂર્ણિમાના દિવસે કેટલાક ઉપાયો કરવાથી પાપોમાંથી મુક્તિ મળી શકે છે, તેમજ લક્ષ્મી માતાને પ્રસન્ન કરી ધન પ્રાપ્તિ થઈ શકે. જેમ કે માઘ પૂર્ણિમાના દિવસે સૂર્યાસ્ત પછી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમી આવતી નથી, તેમજ ધંધામાં સમૃદ્ધિ રહે છે. લક્ષ્મીમા અને શુક્રને પ્રસન્ન કરવા માટે માઘ પૂર્ણિમાના દિવસે તેમને સફેદ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. તેનાથી જીવનમાં સફળતાની નવી તકો પૂરી પાડે છે અને પૈસાની બધી સમસ્યાઓ ઓછી થઈ શકે છે. આ દિવસે વ્રત રાખવાની સાથે સાથે ચંદ્રદેવની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. માનસિક શાંતિ તેમજ પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દિવસે ચંદ્ર ભગવાનના મંત્રોનો જાપ કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે દાનનું મહત્વ ઘણું હોય છે, તેથી પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા પ્રમાણે એમ કહેવાય છે કે માઘ પૂર્ણિમાના દિવસે દેવતાઓ દર્શન કરવા પૃથ્વી પર આવે છે. તેથી આ દિવસે જે કોઈ તેમની પૂજા કરે છે અથવા તો પવિત્ર નદીમાં સ્નાન કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. તેથી આ દિવસે વ્યક્તિ જે કંઈ પણ માંગે છે તે તેને મળે છે. મિત્રો, માઘ પૂર્ણિમા પર વિશેષ મહામંત્રોનો જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે, જે કરવાથી વ્યક્તિની દરેક કામના પૂર્ણ થાય છે. જેમ કે ભગવાન વિષ્ણુ માટેના મંત્રો આ પ્રમાણે છે. પહેલો મંત્ર છે ઓમ નમો નારાયણ. બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ત્રીજો મંત્ર છે ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ચોથો મંત્ર છે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. પાંચમો મંત્ર છે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તણોહરિ.
માતા લક્ષ્મીનો મંત્ર આ મુજબ છે. પહેલો મંત્ર છે ઓમ હિમ શ્રી લક્ષ્મી ભયો નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રી હિમ શ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ. ત્રીજો મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય ચ વિદ્મહે વિષ્ણુ પત્ન્યાય ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત ઓમ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માઘ પૂર્ણિમા ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, ધન પ્રાપ્તિના ઉપાયો તેમજ મનોકામના પૂર્ણ કરવાના વિશેષ મંત્રો વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.